પહલગામ આતંકી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો હતો અને ભારતીય સેનાના જવાનોએ ઓપરેશન સિંદૂર દ્વારા વિશ્વને પોતાના પરાક્રમનો પરચો આપ્યો હતો. ત્યારે ભારતીય સેનાના સન્માનમાં હળવદમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા હળવદ લક્ષ્મીનારાયણ ચોકથી બજારમાં થઈ ડોક્ટર બાબા આંબેડકર સર્કલ સુધી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે જ રેલી યોજી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
છોટા કાશી ગ્રુપે જે આ રેલીનું આયોજન કરેલું છે એ બદલ હળવદ છોટા કાશીને સૌપ્રથમ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવું ને આવું ને આવું કામ ભવિષ્યમાં આગળ વધારે ને વધારે કામ કરતા રહે એ બદલ હું એમને શુભેચ્છા આપું છું. બસ અસ્તુ. ભારત માતા કી જય! ભારત માતા.
આજે ઓપરેશન સિંદૂર જે આપણા દેશના જવાનોએ સુપેરે સુરસ પાર પાડ્યું, એના સમર્થનમાં આજે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. એમાં હળવદના તમામ સંગઠનોના પ્રતિનિધિઓ અને વેપારી આગેવાનો સૌ ઉપસ્થિત.
આજે ઓપરેશન સિંદૂર જે આપણા ભારતની સેનાએ સફળતાપૂર્વક કાર્યરત કર્યું અને દેશની છાતી ગદગદ ફુલાવી દીધી અને દેશની રક્ષા વિશે કોઈ પણ જાતના સવાલ ભારતીય નાગરિકોના મનમાં ન રહેવા દીધા, ત્યારે છોટા કાશી ગ્રુપે આ સરસ મજાની રેલી કાઢી અને એનું સ્વાગત કર્યું છે. ઓપરેશન.